નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી થર્ટીન ગુજરાતીનું ડિજિટલ પ્લેટફોર્મ. આપની સાથે હું છું તોરલ. સતત ચર્ચાઈ રહેલો મુદ્દો ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ અને મંત્રીમંડળનું વિસ્તરણ. આ ચર્ચાએ ફરી એક વખત રફતાર પકડી છે. આ વખતે આ ચર્ચામાં હવા ફૂંકવાનું કામ કર્યું છે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલે. કેવી રીતે, આવો આપને જણાવીએ. ગાંધીનગરમાં મહત્વની એક બેઠક યોજાઈ હતી, જેમાં સી આર પાટીલે એવું સૂચક રીતે કહ્યું હતું કે હજી આપણે જલ્દી બે વખત મળીશું, જે સંભવિત રીતે પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષની નિયુક્તિ અને મંત્રીમંડળના ફેરફારના સંકેત રૂપે મનાઈ રહ્યું છે. આમ પણ આ મુદ્દો લાંબા સમયથી વણ ઉકેલાયેલો તો છે જ. વિધાનસભાની ચૂંટણી બે હજાર બાવીસ પૂર્ણ થઈ અને ત્યારબાદ થોડા સમયમાં વિસ્તરણ કરવામાં આવશે તેવો કયાસ લગાવવામાં આવી રહ્યો હતો. તેવામાં ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં સીજે ચાવડા, માર્ચ બે હજાર ચોવીસમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા રાતોરાત ભાજપમાં જોડાયા. ત્યારબાદથી તો વિસ્તરણની ચર્ચાઓ તેજ થઈ. તે સમયે એવી પણ ચર્ચાઓ હતી કે આ બંને નેતાઓને મહત્વપૂર્ણ પદ આપવાની વાત અંદરખાને થઈ ચૂકી છે, પણ એ મહત્વપૂર્ણ પદ ત્યારે મળી શકે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થાય. પણ ત્યારથી જ તો આ વિસ્તરણની ચર્ચા અધ્ધરતાલ જ રહી ગઈ છે. આ બંને નેતાઓની સાથે સાથે અનેક બીજા નેતાઓને પણ ખુરશીની ઈચ્છા અને સાથે સાથે કમિટમેન્ટ પણ અપાયા જ હશે તે વાતને પણ નકારી શકાય તેમ નથી, કારણ કે આ રાજકારણ છે. હંમેશા અમે કહીએ છીએ તેમ આ સેવાના નામે ખુરશી સુધી પહોંચવાનો જ ખેલ રહ્યો છે ને સાંપ્રતમાં. હા, તો ત્યારથી લટકતો આ મુદ્દો, જેમાં બચુ ખાબડ જેવા અનેક સમીકરણો પણ ઉમેરાયા છે. કોની ખુરશી રહેશે, કોની જશે, કોને મળશે તે માત્ર ને માત્ર હાલ અટકળોને જ આધીન રહ્યું છે. બીજો મુદ્દો એ કે સી આર પાટીલને સ્થાને કોણ આવશે તે સવાલનો જવાબ પણ લોકો ઈચ્છી રહ્યા છે. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી બાદ સી આર પાટીલને કેન્દ્રમાં જળશક્તિ મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી અને પાટીલ દિલ્હીમાં વધુને વધુ વ્યસ્ત થઈ ગયા. પાટીલનો અધ્યક્ષ તરીકેનો કાર્યકાળ પૂર્ણ થઈ ગયો છે અને તેમના સ્થાને હવે નવા પ્રમુખ શોધવા અનિવાર્ય પણ બની ગયું છે, કારણ કે સી આર પાટીલની જવાબદારીઓ વધી છે. તે માત્ર ગુજરાત પર ઈચ્છીને પણ ફોકસ કરી શકે તેમ નથી. આ બધી જ વાતોની વચ્ચે પણ અને સાથે પણ આ બંને કોઈને કોઈ કારણે અટકી રહેલા પ્રશ્નોનો ઉકેલ નજીકમાં હોવાનો સંકેત ખુદ સી આર પાટીલે આપી દીધો છે, પણ તેનું ચોઘડિયું કયું છે તે હવે જોવું રહ્યું. નવરાત્રીમાં આ જાહેરાત થાય છે કે દિવાળીના નવા દિવસોની ભાજપ રાહ જોવડાવે છે તે જોવું રહ્યું.